વિપુલભાઈ કાસુંદ્રા મારું નામ છે અને અમે નવયુગ વિદ્યાલયમાં આજે એક વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે. આજે છે વિજ્ઞાન રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, કે વિદ્યાર્થીઓમાં રહેલી વિજ્ઞાનની અંદર રહેલી કળાઓ એ બહાર નીકાળવા માટેનો અમે પ્રયાસ કર્યો છે. અને આજે એકસો દસથી પણ વધારે કૃતિઓ, એટલે કે બસો ને વીસથી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને સરસ મજાનું એક આખું નવું નવયુગ વિદ્યાલય વતી આયોજન કરેલું છે. અને અમે વિદ્યાર્થીઓના પ્રદર્શન માટેનો આ અંદર રહેલી પ્રતિભાઓ બહાર લાવવા માટેનો અમે આખો એક પ્રયોગ કરેલો છે. બસો વીસથી પણ વધારે વિદ્યાર્થીઓ છે, એક એકસો દસથી પણ વધારે અમારે કૃતિઓ છે અને એક કૃતિની અંદર બબે વિદ્યાર્થીઓ સામેલ થયેલા છે.
મારું નામ ભટાસણા રીચા અશ્વિનભાઈ. આ આ શરીરના, આ મનુષ્યના શરીર અને વનસ્પતિના શરીરની અંદરની રચનાઓ છે બધી, જેને કોષ કહેવાય છે. કોષના બે પ્રકાર હોય છે, વનસ્પતિ વનસ્પતિ કોષ હોય છે અને પ્રાણી કોષ હોય છે. પ્રાણી કોષમાં પણ અલગ સંરચના જોવા મળે છે અને વનસ્પતિ કોષમાં પણ અલગ સંરચના જોવા મળે છે. દસ દિવસ જેવું લાગ્યું. બે પ્રોજેક્ટ, બે મોડલ બનાવ્યા. આ પ્રોજેક્ટનો હેતુ એ છે કે આ આમાંથી આપણે માણસના માણસના શરીરની અંદર કેવી કેવી રચનાઓ રહેલી છે, એ કેવા કેવા કાર્યો કરે છે એ
તે લોકોને અમે બતાવી શકીએ.